ડભોઈ તાલુકાના સોમપુરા ગામ પાસેથી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ પોલીસ દ્વારા બાતમીના આધારે આઈસર ટેમ્પો વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યો હતો. કુલ મળી રૂપિયા 39,31,382ના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જાણવા મળતી વિગતો અનુસાર, તિલકવાડાથી ડભોઈ માર્ગ પર તાલુકાના સોમપુરા ગામ પાસેથી ગત રાત્રિના પ્લાસ્ટિકના ખાલી બોટલની આડમાં આઈસર ટેમ્પા લેમાં લઈ જવાતો હતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળી હતી ચોક્કસ બાતમી. બાતમી આધારે ગત મોડી રાત્રે બાતમીવાળો આઈસર ટેમ્પો નંબર GJ 23 V 5501 પસાર થતા તેને થોભાવી તપાસ આદરતા મળી આવ્યો હતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, દારૂના બિયરનો જથ્થો, જેમાં 10,258 નંગ બોટલો કિંમત રૂપિયા 25,83,062 તથા કવરિંગ મટીરિયલ પ્લાસ્ટિકની બોટલો 1647 કિંમત રૂપિયા 3,42,720 તથા મોબાઈલ ફોન મળી 5000 અને રોકડા 600 રૂપિયા મળી આઈસર ટેમ્પો 10 લાખ તેમજ દારૂ બિયરનો જથ્થો મળી કુલ રૂપિયા 39,31,382 રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપી અજીત કુમાર સિંહ રાજપૂત, ઉંમર 48 વર્ષ, રહે અંકલેશ્વર, ચાણોદ પોલીસને હવાલે કર્યો. નશાબંધી અધિનિયમ હેઠળ આરોપી સામે ગુનો દાખલ કરી ગુનાની વધુ તપાસ અર્થે આગળની કાર્યવાહી સિનોર પોલીસને સોંપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.